સુનીલે બૂટ ધ્યાનમાં આવી ગયા છે અને ખરીદી કરી લીધા છે. સુનીલે બૂટ દેખાય તો અત્યારે કઈ તો કોથળી કોથળીને પેક કરી લીધા છે. નજારો છે, સિમેન્ટની વસ્તુ બનાવી છે, સ્ટાઇલ માર્બલ બધું. સીતારામ સર્કલ પાલીતાણા. અને આ છે મેન બજાર. અહીંથી બસ સ્ટેન્ડ જવાય અને બધી કપડાની શોપિંગ કરવા જવાનું તો બધી દુકાનો એ જવાય. સરકારી બસ સ્ટેશન બહુ મસ્ત બનાવી નાખ્યું છે. અમે આવ્યા છીએ કપડાની ખરીદી કરવા. આટલા બધા જણા આવી ગયા છીએ અહીંયા કાપડ ખરીદવું છે જય હિન્દમાં. તો અહીંયા કાપડની દુકાને જઈને તમને બતાવું કેવા કેવા કાપડ મળે છે. અહીંયા શેરવાની ને બધું મળે છે. બધા આગળ આગળ હાલે છે, સીમિત કાંઈ જોયું નથી, બતાવે છે. જય હિન્દ ફેશનમાં અહીંયા કાપડ, શેરવાની, વરરાજાના સાફા. હા, ઢીંગલીના મજા આવી ગઈ છે. સુનીલના કપડાં ધ્યાનમાં આવ્યા છે, કાપડ લીધું છે. જય હિન્દ ફેશન. મારે સુનીલે જય હિન્દમાંથી બે જોડે કાપડની ખરીદી કરી લીધી છે અને હવે જાય છે ઘેરે. આમ તો ઘેરે નહીં જવાનું, કા બૂટ લેવા જવાનું છે. હજી અમે બૂટ લેવા જઈશું. હવે અમે જઈએ છીએ બૂટ લેવા આની માટે. હવે અમે આમાં જઈએ છીએ બૂટ લેવા. જઈએ આગળ ગાડી લઈને જાય છે. હા, બધી લેડીઝ જેન્ટ્સના બધાના કપડાં મળે, બૂટ, બધી વસ્તુ મસ્ત મળે છે. આ અંદર ગાડીનું પાર્કિંગ પણ થઈ જાય. અને હવે અહીંથી અમે સુનિલ હાટું બૂટ લેવા જઈશું. અહીંયા અમે બૂટ લેવા આવી ગયા. બૂટની દુકાનમાં મસ્ત મસ્ત બૂટ બધા છે. આખી દુકાન બૂટની ભરેલી છે અને ટોપ મોડલના બૂટ મળે છે અહીંયા. સુનિલે બૂટ ધ્યાનમાં આવી ગયા છે અને ખરીદી કરી લીધા છે. સુનિલે બૂટ દેખાય તો અત્યારે કઈ તો કોથળી કોથળીને પેક કરી લીધા છે. હવે અમે પાલીતાણાથી જઈએ છીએ વીરપુર બેનના ઘેરે આંટો મારવા. તો તમને થોડોક રસ્તાનો વ્યૂ બતાવું. હવે અમે આવી ગયા છીએ પાલીતાણાના વીરપુર ગામે. આ વીરપુર ગામનો થોડો વ્યૂ બતાવું તમને. હવે અમે આવી ગયા છીએ સુનિલ અને જયાના બેનના ઘેરે. વીરપુરમાં મસ્ત તપસી બાપુનું મંદિર છે. મોકળો છે હીરા ઉદ્યોગમાં પાલીતાણામાં મોટા મોટી જગ્યા. અહીંયા કેટલાય લોકો હીરા ઘસવા આવે આખો દિવસ.
આ મારુતિ કારખાનું છે પણ બંધ થઈ ગયું છે, ચાલુ થશે લગભગ હવે. ડાયમંડ ઉદ્યોગમાં પાલીતાણા પોપડો ફર્સ્ટ નંબરે છે. અને અમે અહીંયા આવ્યા છીએ કપડાં સીવડાવવા નાખવા. અહીં દરજી પણ મસ્ત છે. આ એસપી ટેલરમાં અમે સુનિલના કપડાં સીવડાવવા નાખવા આવ્યા. ઉત્તરાયણની તૈયારી, પતંગો આવી ગઈ છે જો, પતંગો ફિરકીન પપુડાન. આ છે ભડિયાદરા ઇમ્પેક્સ, મોટું કારખાનું છે. અમે હરેક વારની ઘોડે આજે પણ અમે અહીંયા પાલીતાણા પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવા આવી ગયા છીએ. હા ને બૂટ આવી ગયા છે, તણકારા કરે. પાલીતાણાનો આ પુલ તો તમે જોયો છે, રેલવે સ્ટેશન વાળો, કેટલા સમયથી બને છે, હજી નથી બની રહ્યો.